જય માતાજી મિત્રો, હું છું Mehul zala. તો આજે આપણે વાત કરવી છે કે એક માનવભક્ષી બનેલા દીપડાની અને પ્રશાસનની બેદરકારી વિશેની વાત કરવી છે. તો મિત્રો, આ ઘટના બનેલી છે ગાંડી ગીરમાં, જે ગીર વિસ્તારમાં ગીર સોમનાથ જિલ્લામાં ઘટના બનેલી છે. અને આ ઘટના એકવાર નથી બનેલી, આવી ઘટના વારંવાર બનતી રહી છે. અને આ પ્રશાસનની બેદરકારી શું છે ને હું તમને અત્યારે વિડીયોના માધ્યમથી કહેવા માગું છું. કારણ કે નહીં ને હમણાં પહેલાં ત્રણ ચાર દી પહેલાં ચોવીસ કલાકની અંદર ત્રણ હુમલા થયા અને આ અઠવાડિયાની અંદર ચાર હુમલા થયા. કેના હુમલા થયા? તો કે દીપડાના હુમલા થયા છે. જે માનવભક્ષી દીપડા છે એવી રીતના માણસ ઉપર હુમલા કરે છે અને એને ફાડી ખાય છે અને એનું મૃત્યુ થાય છે. તો આ કયા કારણોસર થઈ રહ્યું છે અને આમાં પ્રશાસનની બેદરકારી શું છે એ આખા વિડીયો આ વિડીયો આખો જોશો એટલે તમને ખ્યાલ પડી જશે કે હું કહેવા શું માગું છું. તો નમસ્કાર મિત્રો, હું પહેલાં આપણે વાત કરીએ થોડાક સમય પહેલાં તો ફરેડા ગામમાં ડોશીમાને વિખ્યા હતા. પછી એ બધા જૂના ઓલા થઈ ગયા. હું તાજેતરમાં તમને મારા ગામ વિશે કહું છું. મારું ગામ છે ગીર કોદિયા, ગીર ગઢડા પાસે આવેલું ગીર કોદિયા ગામમાંથી હું આવું છું. અને ત્યાં એક બનેલી આજ આજ રાતની જ બનેલી ઘટના કે એક ભાઈને દીપડાએ ફાડી ખાધા. એક ભાઈને દીપડાએ ફાડી ખાધા તો ત્યાં પ્રશાસનને કોલ કરવામાં આવ્યો. પ્રશાસનને કોલ કરવામાં આવ્યો તો મિત્રો, પ્રશાસનની ફોરેસ્ટર વિભાગની ટીમનું કામ હોય છે કે એના એક્ઝેક્ટ એરિયામાં ટચ રહેવાનું કામ હોય છે. કોઈ પણને એવી રીતનું કાંઈ પણ કામ થાય છે તો એને તાત્કાલિક ત્યાં પહોંચવાની એની ફરજ બને છે. કાંઈ પણ અમારા ગામના એ ત્યાં કોલ કરી અને એને બોલાવવાની કોશિશ કરી તો પ્રશાસનની એટલી બેદરકારીના હિસાબે છે ને ત્યાં આવવામાં એને મોડું થયું. ત્યાં આવવામાં મોડું થતાં ત્યાં થોડાક સમયની એક તો ડેડ બોડી પડી હતી, એક ડેડ બોડી પડી હતી, દીપડાએ ફાડી ખાધી એની ડેડ બોડી પડી હતી. ત્યાં જ થોડા સમયમાં અડધી કલાક અડધી કલાકની અંદર બીજા એક વ્યક્તિને એણે વીખ્યા. ઓલા માતાજીની દયાથી એ ભાઈને ખાલી વિખ્યાત છે, એનું મૃત્યુ નથી થયું એટલે બહુ ઓલું કરીએ છીએ. પણ આ પ્રશાસનની બેદરકારી કેટલી છે એ હું તમને કહેવા માગું છું. આને આ આને આ દાખલો ચાર મહિના પહેલાં થયેલો હતો. ચાર મહિના પહેલાં એક દીકરીને, ચાર વર્ષની દીકરીને દીપડો ઉઠાવીને લઈ ગયો. ત્યારે પ્રશાસનને, ત્યારે ફોરેસ્ટર વિભાગને ફોન કરવામાં આવે છે. ત્યારે ફોરેસ્ટર વિભાગે અડધી કલાકે ને કલાકે આવે છે અને ફોરેસ્ટર વિભાગને કાંઈ પણ કહે છે તો એવી રીતની એની વર્દીના ને ઓલા એને એની પાસે એક ઓલો છે કે મારી પાસે વર્દી છે ને હું આમાં ઓલામાં છું, એનો પાવર બતાવવામાં આવે છે. કોઈ પણ આમ આદમી એને પૂછવાની જ્યારે ઓલી કોશિશ કરે છે, જ્યારે એને કહેવાની કોશિશ કરે છે ને તો ત્યારે એનો ખોફ દબાવવામાં આવે છે કે મારે મારી પાસે પાવર છે એનો. એટલે તમને પાવર આપ્યો છે તો કોઈક સેવા કરવા માટેનો પાવર આપ્યો છે, કોઈ પબ્લિકને હેરાન કરવાનો પાવર નથી આપેલો. અને ગમે ત્યારે કાંઈક ઓલું હોય તો તમારે જંગલમાં કોઈ પણ વ્યક્તિ કાંઈક અચાનક એવી રીતના છે કે અમારા ગામની હું એમ કહું છું, મારી પાસે સબૂત એવા પડ્યા છે કે ગામનો કંઈક ભૂલથી પણ જંગલમાં વહી જાય છે કે કાંઈ પણ ઓલું થઈ જાય છે ને તો એને ગમે એમ એવી રીતના એની ઉપર કેસ નાખી દેવામાં આવે છે અને એને ફસાવી દેવામાં આવે છે. તો જ્યારે એક જંગલમાં એક વ્યક્તિ એવી રીતનો વહી જાય છે, એની ભૂલથી એક વહી જાય છે, કોઈ જાણી જોઈને નથી જતું, એવી રીતના ઉપર કેસ નાખી દેવામાં આવે છે અને એની ઉપર એવી રીતનું ઓલું કરવામાં આવે છે. તો તમારે હું તમને ખાલી પૈસા, તમને ખાલી આટા મારવાના જ પૈસા આપે છે? જ્યારે ફોરેસ્ટર વિભાગને ટીમને કોઈ પણ પૈસા તમને નોકરી આપે છે ને તમને પગાર આપે છે તો તમને નીકળ્યા એવી રીતનું નથી કે ભાઈ માણસને જંગલ તરફ નહીં જવા દેવાના અને માણસની ધ્યાન રાખવાની. અરે તમને ધ્યાન રાખવાની કહે છે કે આ માનવ ભક્ષી એવી રીતના આ જનાવરો થઈ ગયા છે તો એને પણ ગામ તરફનું આ વળતો જવા દો. તમે કે કેટલી વાર એક્શન લીધું? અરે કાંઈ પણ એવી રીતનું થાય છે દીપડાને, દીપડો માનવ ભક્ષી વધુમાં વધુ ગીર વિસ્તારમાં આ જ બને છે કે દીપડો સિંહના અમારે કોઈ દી ફરિયાદ જ હોય નહીં. દર વખતે ફરિયાદ હોય તો આ દીપડાની જ ફરિયાદ હોય છે કે દીપડા આવીને નાના બાળકોને અને મોટાને વૃદ્ધને ખાઈ જાય છે. તો જ્યારે પણ આ પ્રશાસનને કોલ કરવામાં આવે છે ત્યારે પાંચ આવે છે તો ખરા, પણ કઈ અડધી કલાક, કલાક, ક્યારેક ક્યારેક તો આખો આખો દી વહી જાય છે. ત્યારે આવે છે પાંજરું લઈને આવે છે, પાંજરું મૂકીને વહી જાય છે અને પૂરીને વહી જાય છે અને પાછા બીજે મૂકી જાય છે. તો શું આજ એનો નહીં ઓલો આવવાનો છે? આવી જ રીતનું રહેવાનું છે? તો શું છે ગીર વિસ્તારમાં રહેવું અમારે મુશ્કેલી થશે હવે? શું અમારે અમારું ગામ મૂકીને જતું રહેવું? અમારા ગામમાં રહેવું નહીં? કોઈ સીમ વિસ્તારમાં નહીં, આ ગામમાં બનેલી ઘટના છે. જ્યાં રહી છે આ સો ટકા સીમ ને ગામ બે ભેગું છે, પણ એ ગામમાં જ આવી ગયેલું છે. ગામ વિસ્તારમાંથી જો આવી રીતનું થતું હોય, અરે ચાર વર્ષ પહેલાની એક ચાર વર્ષની દીકરીને તો ઘરમાંથી લઈ ગયા. ફરેડાની વાત કરો મારા બાજુના ગામમાં તો એક ડોશી મને ઘરમાં ગળીને દીપડો વીખી જાય છે. તો શું આ પ્રશાસનને કાંઈ દેખાતું નથી? અને શું તમને પ્રશાસનને કોલ કરવામાં આવે તો તમે ખાલી પાંજરું મૂકે ને દીપડાને પૂરીને જંગલમાં દૂર મેકવાને એટલી જ તમારામાં ફરજ આવે છે? અરે તમારો અધિકાર છે, તમારી ફરજ છે કે કાંઈ પણ ગામ તરફને તમે વંડી વાળેલ છે ને તો વંડીની અંદર જ જનાવરને રહેવા દેવા, એ તમારી ફરજમાં આવે છે કે કાંઈ પણ તો તમારે નહીં નીકળે આટા મારવાના. અને શું તમે શું કરો છો ને બધાને ખ્યાલ ખ્યાલ છે. તમને પગાર ચૂકવે છે ને તમે બીજા કોઈ એવી રીતના દાડિયા રાખીને તમે પ્રશાસન ઓલી જંગલની રેખદેખ રખવો છો, તમે બીજા તમારા મોશો કરો છો. આ બધું ખુલ્લું પડશે ને. હું સો ટકા હું કોઈથી બીતો નથી અને હું સત્ય કહેવામાં ક્યારેય ડરતો નથી. હું કોઈથી બીતો નથી અને સત્ય કહેવામાં ક્યારેય ડરતો નથી. અને આ તમારી બેદરકારી છે ને એ બેદરકારી સુધારજો, નકર હું છે ને ગમે ત્યાં લગી અવાજ ઉઠાવતો રહીશ અને અવાજ ઉઠાવીશ. અને આ મારે આ વિડીયો બને ત્યાં લગીને આપણા અધિકારી મોટા અધિકારી સુધી જવા દેજો અને બને ત્યાં લગીને આ વિડીયો શેર કરજો કે આ તમારા પ્રશાસનની બેદરકારી છે. એકલા ગીર કોદિયામાં નહીં, આખા ગીર સોમનાથ જિલ્લામાં બેદરકારી છે. કારણ કે તો જ આવી રીતના મિત્રો વિચાર તો કરો, સાત દિવસની અંદર સાત હુમલા થયા, એમાંથી બે કે ત્રણ તો મૃત્યુ થયા, બે થી ત્રણના મૃત્યુ થયા છે અને બીજા બધા ઘાયલ થયા છે. અને આજ આ આ ઘટનાની વિશેનો વિડીયો બનાવવાનું મેન કારણ એ છે કે જો ન્યા આવી રીતની દુર્ઘટના બની હતી, ડેડ બોડી પડી હતી, છતાં પણ અડધી કલાકની અંદર એને એ દીપડો બીજા વ્યક્તિ ઉપર હુમલો કરે છે, તો ત્યાં લગીના પ્રશાસન હતું ક્યાં? ત્યાં લગીના પ્રશાસન હતું ક્યાં? મારે એ જ એનો ખાલી પ્રશાસનને ના ફોરેસ્ટર વિભાગને ખાલી એક પ્રશ્ન છે કે તમે આનો મને જવાબ આપજો કે તમે ત્યાં લગીને આવો છો તો એટલી બધી વાર કેમ લાગે છે ત્યાં પહોંચતા? અને તમે કોઈ પણ કાર્ય કરો તો ત્યાં દીપડાને ખાલી પૂરી પૂરી અને વહી જાઓ અને બીજે મૂકી જાઓ, એનું કાંઈ આ સોલ્યુશન નથી. આનું કાંઈ પણ યોગ્ય સોલ્યુશન આવે એ બી હાથ જોડીને હું પ્રશાસનને વિનંતી કરું છું. અને વિડીયો બને ત્યાં લગીને શેર કરજો અને આની ઉપર યોગ્ય રીતે કાંઈ કાર્ય કરો અને મોટા મોટા જે બધા સાહેબો છે ને યોગ્ય રીતે આની કંઈક મિટિંગ કરો અને આનું આના માટેનું નિવારણ લાવો. બાકી આવી જ આવી જ રીતના જો માનવ ભોગ બનતો રહેશે ને તો અમારે ગીરમાં રહેવું મુશ્કેલી થઈ જશે. એટલે બે હાથ જોડીને કહીએ છીએ, અમને ગીર બહુ વાલી છે અને ગીર ગીરમાં અમે રહીએ છીએ, એમનો અમને ગર્વ છે અને અમે ગીર મૂકવા રાજી નથી અને મને અમને મૂકવા મજબૂર ના કરો. એટલે બને ત્યાં લગીને આમાં થોડી ઘણી આમાં કંઈક પગલાં લેજો. અને જો ફોરેસ્ટર વિભાગનો આમાં વાંક અમને સો ટકા દેખાય છે કે ફોરેસ્ટર વિભાગની બેદરકારી છે, તો એમાં મેન અધિકારીને એક બે હાથ જોડીને વિનંતી કરું છું કે આમાં તમે યોગ્ય રીતે પગલાં ધરજો ને આને આવી રીતના નાની ઘટના બની છે એવી રીતની ઓલી કરી અને આને જતી નહીં કરતા. એટલે બે હાથ જોડીને વિનંતી છે કે આની ઉપર કોઈ પણ યોગ્ય કાર્યવાહી કરો અને બને ત્યાં લગીને આ વિડીયો શેર કરો, જેથી કરીને આ મેન અધિકારી સુધી પહોંચી શકે. જય હિન્દ, જય માતાજી, હર હર મહાદેવ.